સ્વાગત છે તમારું આજે આપણા નવા વિડીયોની અંદર. તો આજનો જે આપણો વિડીયો છે જેની અંદર આપણે utrayanનો વિડીયો એડિટિંગ કરતા શીખવાડવાનો છે, જેની અંદર તમે જે ફોટા દેખાય એની અંદર તમે તમારું નામ લખી શકશો અને આ રીતનો તમે એઆઈ દ્વારા ફોટો બનાવીને આપણે વિડીયોની અંદર એડ કરીશું. રેડી? તો આની માટે જે આપણે પ્રોમ્પ્ટ છે, જે મટીરિયલ છે તે બધું આપણે પોસ્ટની અંદર આપ્યું છે. એ તમારે ઇંગ્લિશમાં લખવાની જરૂર નથી. ડાયરેક્ટ અહીંયાથી તમે આ પ્રોમ્પ્ટ લખ્યું છે, આને કોપી કરી આ જે ઇફેક્ટ છે તે તમને મળી જશે, કેપકટની ઇફેક્ટ મળી જશે, અલાઇટ મોશન એપ મળે છે અને કેપકટની એપ્લિકેશન પણ તમને અહીંયાથી મળી જશે. આ બધું કઈ રીતે લેવું તે પણ તમને આગળ બતાવીશ. તો વિડીયો થોડું ધ્યાનથી અને પૂરેપૂરો જોજો અને જે રીતે આગળ સ્ટેપ બાય સ્ટેપ શીખડાવું તે પ્રમાણે કરતા જજો, એટલે તમારા પર આ રીતનું જે નામ લખાઈને આવે છે આની જગ્યાએ તમે તમારા ગર્લફ્રેન્ડનું નામ અને તમારું નામ બે સાથે રાખી અને આ રીતનું પતંગની જે આવી રહી છે બેકગ્રાઉન્ડની અંદર આજનો ઇમેજ બનાવી અને વિડીયો બનાવી શકશો. તો આના માટે તમે નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની ચેનલ છે ALPESH CREATION, ત્યાં આગળ આવી તમે જોઈ શકશો. ટેલિગ્રામની જે લિંક છે તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો મિત્રો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એ વિડીયો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક આ ઇમેજ બનાવવાનો છે. તો આ ઇમેજ બનાવવા માટે આપણે એક માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવવાનું રહેશે. તો માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ છે આપણે એના માટે અલગથી એક વિડીયો બનાવેલો છે, જે બિંગ એપ્લિકેશનની અંદર જઈ અને આપણે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવેલું છે. રેડી? તો તે વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપી દઈશું. તો બિંગને ઓપન કરી તમે જે પ્રોફાઇલ છે તેમાં જઈ અને તે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવતા શીખી શકશો. રેડી? તેની અંદર આપણે બધું કેપ્ચા કઈ રીતે ફિલ કરો તે પણ બતાવેલું છે. તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, તે વિડીયો તમે જોઈ લેજો. ત્યાર પછી તમારા સૌપ્રથમ જે બિંગ એપ્લિકેશન છે ત્યાં સર્ચનું જે આઇકન છે એના પર તમારે ક્લિક કરી અહીંયા આગળ તમારે ખાલી લખવાનું છે ઇમેજ ક્રિએટ. એટલું લખશો એટલે તમારી પાસે એક અહીંયા આગળ સાઇટ ખુલીને આવી જશે. રેડી? તો અહીંયા લખ્યું છે બિંગ ઇમેજ ક્રિએટ, એટલું લખીને તમે જેવું સર્ચ કરશો એટલે તમારી પાસે છે આ રીતે સાઇટ ખુલીને આવશે. આજે લખેલું છે બિંગ ઇમેજ, આના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ ક્લિક કરશો એટલે તમારી પાસે આ રીતે ખુલીને આવી જશે. રેડી? હવે આજે તમને ઉપર બોક્સ દેખાડ્યું છે લખવા માટેનું, અહીંયા આગળ તમારે એક પ્રોમ્પ્ટ લખવાનો છે જે ઇંગ્લિશમાં પ્રોમ્પ્ટ છે. રેડી? તો આ પ્રોમ્પ્ટ છે તમે લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ફોનની અંદર જે ગૂગલ એપ્લિકેશન છે તેની અંદર, અને ગૂગલમાં આવી અને દરરોજ જે રીતે આપણે વેબસાઇટની અંદર જઈ તમે જે મટીરિયલ લો છો તે જ પ્રમાણે તમારે અહીંયા આગળ સર્ચ કરી અને નામ લખવાનું રહેશે. એટલે તો ગૂગલની અંદર તમારે ખાલી નામ લખવાનું છે ALPESH CREATION 01, એટલું લખીને સર્ચ કરશો એટલે તમારી પાસે છે નીચે આ પ્રમાણે સાઇટ છે તે ખુલીને આવી જશે. એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે વેબસાઇટ ખુલીને આવી જશે. રેડી? હવે આના માટે જે કોડ છે તે ડિસ્ક્રિપ્શનની અંદર તમે જશો એટલે તમને ત્યાં આગળ આનો જે કોડ છે આજનો તે તમને ત્યાં આગળ જોવા મળી જશે. આ સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી તમારે અહીંયા આગળ કોડ લખી દેવાનો છે. કોડ છે 0848. આટલું લખીને તમે જો સર્ચના આઇકન ઉપર ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે પોસ્ટ આવી જશે. આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો આ પોસ્ટ છે, આમાં તમે નીચે આવશે તમને બધું મટીરિયલ અહીંયા આગળ મળી જશે. રેડી? એપ્લિકેશનની લિંક પણ તમને અહીંયા આગળ મળી જશે. જો અહીંયા આગળ ફોટોની ઇફેક્ટ, અલાઇટ મોશનની ઇફેક્ટ છે, કેપકટની ઇફેક્ટ છે, અલાઇટ મોશન એપ છે અને કેપકટ એપ છે. રેડી? હવે આ જે પ્રોમ્પ્ટ છે આને તમારે કોપી કરવાનું છે, જેટલું ગ્રીન કલરની અંદર લખેલું છે આટલું, તો આને તમારે અહીંથી સિલેક્ટ કરી અને અહીંથી કોપી કરી લેવાનું છે.
ગ્રીન કલરમાં જેટલું લખેલું છે એટલું તમારા પ્રોમ્પ્ટ આખો છે, આને કોપી કરી લેવાનો છે અને આની અંદર આપણે જે ચેન્જીસ કરીશું તે અહીંયા આગળ પેસ્ટ કર્યા પછી તમારે ચેન્જીસ છે તેને કરવાનું છે. હવે જે આ બિંગનું આપણે એક ઓપન કર્યું છે વેબસાઇટ, તેની અંદર આવીને આ જે બોક્સ છે ઉપર તમે જે ઇમેજ ક્રિએટ કરવા માટેનો, એની અંદર તમારા પ્રોમ્પ્ટને પેસ્ટ કરી દેવાનો છે. તો સાઇટ છે આપણી પાસે ખુલીને આવી જાય એટલે ઉપર જે ઉપર બોક્સ આવે છે લખવા માટેનું, તેની અંદર તમારે આ પ્રોમ્પ્ટને પેસ્ટ કરવાનું છે. પેસ્ટ કર્યા પછી આની અંદર બે નામ છે તેને ચેન્જીસ કરવાનું છે. અહીંયા તમે પેસ્ટ કરી દેશો. હવે નીચે તમે આગળ જોઈ શકો છો, અહીંયા નેમ લખેલું આવ્યું છે, ટી શર્ટની પાસે નેમ, ત્યાર પછી અહીંયા અલ્પેશ લખેલું આવી રહ્યું છે. આજે અલ્પેશ લખ્યું તેની જગ્યાએ તમારે તમારું નામ, જે પણ નામનો તમારે વિડીયો બનાવવાનો છે તે નામ તમારે અહીંયા આગળ લખી દેવાનું છે. ત્યાર પછી નીચે છે આવશો એટલે તમને જો અહીંયા આગળ એક બીજું દેખાય છે ગર્લ્સ નેમ, તો અહીંયા આગળ તમારે જે ક્રિએશન લખેલું છે એની જગ્યાએ તમારે જે પણ ગર્લ્સનું નામ રાખવું હોય તે નામ તમારે અહીંયા આગળ લખી દેવાનું છે. રેડી? તો આપણે આગળ વિજય અને કિંજલ આ પ્રમાણે લખી દીધું છે. હવે અહીંયા આગળ તમને ઓપ્શન મળશે ક્રિએટ, એના પર ક્લિક કરી દો. રેડી? તો માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવેલું છે, ડાયરેક્ટ તમારી પાસે ઇમેજ બનીને આવી જશે. નહીં બનાવ્યું તો તમને અહીંયા આગળ માઇક્રોસોફ્ટ અકાઉન્ટ બનાવવાનું ઓપ્શન આવશે, તમે અકાઉન્ટ બનાવી શકશો. અકાઉન્ટ બનાવવા માટેનો વિડીયો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેને જોઈ અને તમે શીખી શકશો. રેડી? અહીંયા આગળ તમે ક્લિક કરશો, તમારી પાસે ચાર ઇમેજ છે તે અલગ અલગ છે, તમારી પાસે બનીને આવી જશે. રેડી? તેમાંથી તમને જે ઇમેજ પસંદ આવે તેને તમે લઈ અને તેની ઉપર તમે વિડીયો બનાવી શકશો. તો આ પ્રમાણે આપણી પાસે ચાર ઇમેજ અલગ અલગ આવી ગયા છે, વિજય અને કિંજલના. આ પ્રમાણે તમને જે ફોટો આમાંથી પસંદ આવે તો તમે લઈ શકો છો. રેડી? તો આપણે આ જે ફોટો છે આપણે આના પર ક્લિક કરીશું. ફોટા પર ક્લિક કર્યા પછી તમને અહીંયા આગળ એક ઓપ્શન મળે, ત્રણ ટપકા દેખાઈ રહ્યા છે નાના ત્રણ ડોટ, એના પર ક્લિક કરી દો અને અહીંયા આગળ લખ્યું છે ડાઉનલોડ, એના પર ક્લિક કરી દો. રેડી? આ રીતે આપણો એક ઇમેજ અહીંયાથી થઈ ગયું છે સેવ. ત્યાર પછી તમને જો બીજો ઇમેજ છે આ પસંદ હોય તો આ તમે અહીંયાથી લઈ શકશો. રેડી? તમને જે પણ ઇમેજ પસંદ આવે તેને આ રીતે ક્લિક કરી અને તમે સેવ કરી શકશો. રેડી? તો અહીંયાથી આપણે ઇમેજ બનાવી લીધા છે. રેડી? તમને કાંઈ પણ ન સમજો તો વિડીયોને તમે એકવાર પાછો સ્કીપ કરી અને જોઈ શકો છો. આ પ્રમાણે ખાલી તમારે પ્રોમ્પ્ટ મૂકવાનો છે અને અહીંયા આગળ તમારે નામ લખી દેવાના છે. રેડી? વિજય અને કિંજલ, અને તમારે પછી ક્રિએટ ઉપર ક્લિક કરી દેવાનું છે. આ રીતનું બની ગયું. હવે આપણે આવી જવાનું છે અલાઇટ મોશનના પ્રોજેક્ટની અંદર. તો અલાઇટ મોશનનો જે પ્રોજેક્ટ તમારે લેવાનો છે તેની લિંક પણ આપણે અહીંયા આગળ આપી છે, ફોટો પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો એટલે અલાઇટ મોશનની અંદર એક પ્રોજેક્ટ છે તમારી પાસે એડ થઈને આવશે. અલાઇટ મોશન ન હોય તો ત્યાં પણ તમને અહીંયા આગળ આપણે અલાઇટ મોશન એપ લિંક આપીશ, ત્યાંથી તમે અલાઇટ મોશનને પણ લઈ શકશો. હવે અલાઇટ મોશનની અંદર જે ફૂલ પ્રોજેક્ટ એડ થશે એટલે આપણે બે ફોટાને એડ થશે અને આ પ્રોજેક્ટની અંદર જે આપણે મ્યુઝિક યુઝ કર્યું છે તે મ્યુઝિક પણ તમને આગળ મળી જશે. આજે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી અને આ પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનું છે. ત્યાર પછી આ પ્રોજેક્ટને તમે ઓપન કરી દો.
પ્રોજેક્ટ જ્યારે તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે. અહીંયાથી આપણે ખાલી ફોટો જ બનાવવાનો છે. તો અહીંયા જે બે ઇમેજ છે, આ બે ઇમેજ ચેન્જ કરવાના છે. તો આપણે આ ઇમેજ છે એના પર ક્લિક કરી કલરની ફિલ્ડમાં જવાનું છે. ત્યાર પછી જે લાઇન છે લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે અને લાઇન ઉપર ક્લિક કર્યા પછી તમે અહીંયાથી જે આપણે ઇમેજ બનાવ્યો છે આ ઇમેજ ઉપર ક્લિક કરીને પ્લસના આઇકન ઉપર આપણે ક્લિક કરીશું. એટલે તો એક ઇમેજ આપણે બની ગયું. ત્યાર પછી ઉપર જે ઇમેજ છે એના પર ક્લિક કરીશું અને કલરની ફિલ્ડમાં જઈ ત્યારે બીજો ઇમેજને પણ આપણે અહીંયાથી ચેન્જ કરી લેવાનો છે. તો આ રીતે આપણે બે ફોટા બની અને કમ્પ્લીટ આવી ગયા છે. હવે આનું એક કેપ્ચર લેવાનું છે. અહીંયાથી તમને નીચે ALPESH CREATION લખેલું દેખાયું, આને તમારે ચેન્જ કરવાનું છે. એના માટે આ જે લાઇન છે એના પર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને અહીંયા આગળ તમે તમારું નામ લખી લેવાનું છે. ત્યાર પછી ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી આ જે કેપ્ચર લખેલું આવે છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર તમારે ક્લિક કરવાનું છે. એક્સપોર્ટના બટન ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી પાસે એક ફોટો બનીને આવે છે. રેડી, અહીંયાથી તમારે આને સેવ કરી દેવાનું છે. એટલે આ રીતનો આપણી પાસે ફોટો સેવ થઈને આવી ગયો છે. હવે આપણે જરૂર પડશે કેપકટ એપ્લિકેશનની અને એક VPN એપની. તો તમે કોઈ પણ VPN use કરી શકો છો. હું જે યુઝ કરું છું તે સુપર VPN છે અને કેપકટ એપ્લિકેશન છે. રેડી, તો સૌપ્રથમ આપણે શું કરશું, VPNને કનેક્ટ કરી લેવાનું છે. તો અહીંથી આપણે VPNને ઓપન કરી લઈશું. તમારે જે પણ VPN support કરે તે VPN play સ્ટોરની અંદરથી તમે લઈ શકો છો. સૌપ્રથમ VPNને કનેક્ટ કરવાનું છે. ત્યાર પછી કેપકટની ઇફેક્ટ છે આપણે તેની અંદર આ ફોટાની ઉપર એડ કરવાની છે અને ત્યાર પછી જે મ્યુઝિક છે તે આપણે પ્રોજેક્ટની અંદર આપ્યું છે તો તેમાં તમે પાછા આવી અને મ્યુઝિકને તમે એડ કરી શકશો. રેડી, તો કેપકટ એપ્લિકેશન ઓપન થાય એટલે આપણે તેને કનેક્ટ કરી લઈએ અને કનેક્ટ કર્યા પછી જ્યાં આગળ લખેલું આવ્યું કનેક્ટ, આના પર ક્લિક કરશો અને આગળ લખેલું આવી જશે કનેક્ટેડ. એટલે કોઈ પણ તમે VPN open કરો તેને કનેક્ટેડ લખેલું આવી જાય ત્યાં સુધી તમારે રાહ જોઈ. આવી લખાઈને આવી ગયું. હવે અહીંયાથી તમારે કેપકટ એપ્લિકેશન છે તેનું ઓપન કરી લેવાનું છે. તો અહીંયાથી આપણે કેપકટ એપ્લિકેશનને ઓપન કરી લીધી છે અને હવે આવી જવાનું છે પાછું તમારે આપણી સાઇટની અંદર આવવાનું રહેશે. રેડી, તો અહીંયા આગળ તમારે આવવાનું છે. અહીંયા આગળ તમને જો એ આપેલું છે ઇફેક્ટ કેપકટ લખ્યું છે, કેપકટ ઇફેક્ટ, એના ઉપર ક્લિક કરવાનું છે. રેડી, VPN connect થઈ ગયું, કેપકટ ઓપન કરી લીધી અને હવે તમારે આ ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તમારી પાસે કેપકટનું એક ટેમ્પલેટ છે તે ખુલીને આવી જશે. નીચે તમારે લખ્યું છે યુઝ ટેમ્પલેટ, અહીંયા આગળ રેડ કલરની અંદર આના પર તમારે ક્લિક કરવાનું છે. આના પર તમે ક્લિક કરશો એટલે તમારી પાસે છે આ ટેમ્પલેટ રીડાયરેક્ટ થઈને આવશે કેપકટ એપ્લિકેશનની અંદર. રેડી, થોડીક વારની અંદર જ તમારી પાસે છે તે કેપકટ એપ્લિકેશન ખુલીને આવી જશે. તો આ પ્રમાણે તમારે અહીંયા કંઈ ક્લિક કરશો ડાયરેક્ટ રીડાયરેક્ટ થઈ અને કેપકટ એપ્લિકેશન ખુલી જશે. જો ખુલી ગઈ છે. હવે અહીંયા આગળ નીચે આપણને ઓપ્શન મળશે યુઝ ટેમ્પલેટ, આપણે આના પર ક્લિક કરવાનું છે. જેવું આપણે એના પર ક્લિક કરશું એટલે અહીંયા આગળ ઓપ્શન આવશે વિડીયો અને બાજુમાં હશે ફોટોઝ. આપણે ફોટોમાં જવાનું છે અને ફોટોમાં ગયા પછી જો આપણે અત્યારે આ વિજયનો ફોટો બનાવેલો છે તે ફોટો સિલેક્ટ કરીશું અને નીચે લખ્યું છે પ્રિવ્યૂ, એના પર આપણે ક્લિક કરીશું. જેવું આપણે આના પર ક્લિક કરીશું એટલે આ રીતે આપણી પાસે વિડીયો બની અને કમ્પ્લીટ થઈને આવી જશે. રેડી, ઇફેક્ટની સાથે ઉપર એક્સપોર્ટ લખ્યું છે એના પર ક્લિક કરવાનું છે અને નીચે આગળ લખેલું આવી ગયું છે એક્સપોર્ટ, આના પર ક્લિક કરી દેવાનું છે. એટલે અહીંથી આપણો વિડીયો બની અને કમ્પ્લીટ થઈને આવી જશે. હવે આની અંદર તમારે મ્યુઝિક છે તેને ચેન્જ કરવાનું છે. તો મ્યુઝિક કઈ રીતે ચેન્જ કરવું? તો આ વિડીયો તમારો અહીંથી એક્સપોર્ટ થઈ ગયો. હવે આવી જવાનું છે આપણે અલાઇટ મોશનના પ્રોજેક્ટની અંદર.
તો અહીંયાથી આપણે અલાઇટ મોશનનો પ્રોજેક્ટ છે એની અંદર તમારે આવી જવાનું છે. અહીંયા આપણે એક મ્યુઝિક આપેલું છે, તો તમારે જે મેઇન વિડીયોનું મ્યુઝિક છે તેને બંધ કરી અને આની અંદર જે મ્યુઝિક છે તે મ્યુઝિક તમારે અહીંથી એડ કરી લેવાનું છે. અહીંથી આપણે અલાઇટ મોશનને બીજી વાર ઓપન કરવું પડશે. તે પહેલાં આપણે આજે આને ડિસ્કનેક્ટ કરી દઈએ એટલે કાંઈ પણ એરર ના આવે. રેડી, આને ડિસ્કનેક્ટ કરી દઈશું અને અલાઇટ મોશનને આપણે અહીંથી ઓપન કરી લઈએ. રેડી, જે પણ આપણે કરી રહ્યા છીએ બધું તમારી સામે છે, કાંઈ પણ વિડીયોને સ્કીપ કર્યા વગર આ પ્રમાણે આપણે વિડીયો બની ગયો છે. અહીંથી હવે અલાઇટ મોશનને આપણે ઓપન કરીશું અને જે આપણો પ્રોજેક્ટ આપેલો છે તેની અંદર તમે જજો. જો આપણું બનાવવાની રીત તમને સારી લાગતી હોય, પસંદ આવતી હોય તો દરરોજ આપણે આ રીતે નવી નવી ટ્રેન્ડિંગ વિડીયો બનાવતા શીખડાઈએ છીએ, સાવ સાવ સિમ્પલ રીતે. રેડી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલ સાથે જોડાઈ દેજો. તો આ પ્રોજેક્ટની અંદર આપણે આવી ગયા છીએ. હવે પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમને જે પ્લસનું આઇકન દેખાયું એના પર ક્લિક કરી તમારે અહીંથી મીડિયામાં જવાનું છે અને કેમેરાનો ઓપ્શન આવે તમારે ફોલ્ડરની અંદર, તેની અંદર તમને વિડીયો જોવા મળે છે. તો એ કેમેરાનું આઇકન છે, આપણે આમાં કેમેરાનું જે ફોલ્ડર છે તેમાં જવાનું છે અને જે વિડીયો આપણે બનાવ્યો તે વિડીયો સિલેક્ટ કરી લઈશું. આ જે વિડીયોનું મ્યુઝિક છે એને તમારે અહીંથી બંધ કરી દેવાનું છે. રેડી, અને બાકી જે વિડીયોની સાઇઝ છે તે પ્રમાણે તમને નીચે મ્યુઝિક પણ મળી જશે. રેડી, આટલું કરી અને તમારે ખાલી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દેવાનું છે અને અહીંથી સેવ કરી લેવાનું, તમારો વિડીયો બનીને આવી જશે.